junagadh માળિયાહાટીમાં અંડરબ્રિજના કામમાં ભ્રષ્ટાચારનાં આક્ષેપો સામે આવ્યા છે. અંડરબ્રિજ ઇમરજન્સી સેવાઓ માટે પણ ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે અંડરબ્રિજ સાંકડો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. અંડરબ્રિજ બનતાની સાથે જ કાંકરી ઉખડીને ખરી પડી છે. અંડરબ્રિજની કામગીરીમાં ઓછી ગુણવત્તાવાળું માલસામાનનો ઉપયોગ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારે અંડરબ્રિજના કામની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તેવી લોકોએ માંગ કરી છે. મહત્વનું છે કે આ પ્રકારે અંડરબ્રિજના કામમાં ભ્રષ્ટાચારનાં આક્ષેપો હાલ તો સામે આવ્યા છે. કહી શકાય કે માળિયાહાટીમાં અંડરબ્રિજ સાંકડો હોવાના આક્ષેપો હાલ તો ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે અંડરબ્રિજ બનતાની સાથે જ કાંકરી ઉખડી જવાની પણ સમસ્યા જોવા મળી રહી છે. અંડરબ્રિજનો ઇમરજન્સી સેવાઓ માટે પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. અંડરબ્રિજની ઉચ્ચ કક્ષાએ તપાસ કરવા માટે હાલ તો લોકોની માંગ ઉઠવા પામી છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે માળિયાહાટીમાં બન્યો છે. junagadh ના માળિયાહાટીમાં અંડરબ્રિજના કામમાં ભ્રષ્ટાચારનાં આક્ષેપો હાલ તો ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે સ્થાનિકો દ્વારા આ પ્રકારે ઉગ્ર માંગ હાલ તો કરવામાં આવી રહી છે. અંડરબ્રિજ ઇમરજન્સી સેવાઓ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે અંડરબ્રિજ સાંકડો હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે અંડરબ્રિજ બનતાની સાથે જ કાંકરી ઉખડીને ખરી પડી છે. અંડરબ્રિજની કામગીરીમાં ઓછી ગુણવત્તાવાળું માલસામાનનો ઉપયોગ કર્યા હોવાનો આક્ષેપ હાલ તો સ્થાનિક લોકો કરી રહ્યા છે.